જય માતાજી મિત્રો, તો આજે આપણે ફક્ત દસ જ મિનિટમાં બની જાય તો પણ ઢાબા જેવું એકદમ ટેસ્ટી એવું mix veg બનાવીશું. તો તેની માટે સૌપ્રથમ તો આપણે એક કુકર લઈ લેવાનું છે. તો તેમાં એક તજનો કટકો, બેથી ત્રણ લવિંગ, એક જાવિત્રી, એક આખી મોટી એલચી લઈ લેશું, ચારથી પાંચ આખા મરી લઈ લેવાના છે, એક ચમચી આખું જીરું અને એક ચમચી આખા ધાણા લઈ લેશું. હવે સૌપ્રથમ તો આપણે ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે અને આપણે આ મસાલાને, ખડા મસાલાને શેકી લેવાના છે. તે શેકાઈ જાય એટલે એક ચમચી તેલ નાખી દઈશું, જેથી કરીને આપણા ખડા મસાલા બળે નહીં. હવે થોડા આપણે મખાના એડ કરીશું. ડુંગળીને આપણે આખી જ રાખવાની છે. બે ટમેટા નાખી દઈશું, તેને પણ આપણે આખા જ રાખીશું. એક બટેકાને છાલ ઉતારીને આખું નાખી દેવાનું છે અને ગાજરને આવી રીતે મોટું છે એટલે બે કટકા કરી દીધા છે. હવે આપણે થોડા કાજુ એડ કરી દઈશું, દસથી બાર એટલા કાજુ એડ કરીશું. એક વાટકી જેટલું આપણે પાણી નાખી દઈશું અને હવે એક વિસલ થવા દઈશું. મીડિયમ ફ્લેમ પર આપણે એક વિસલ કુકરમાં થવા દેવાની છે. તે થઈ જાય એટલે ગેસ ફ્લેમને બંધ કરી કુકરમાંથી આપણે બિલકુલ પણ હવા કાઢી અને બીજામાં લઈ લેશું. હવે આપણે જે બટેકું છે, ડુંગળી છે, ટમેટાં છે તેને એક અલગ ડીશમાં કાઢી લેવાના છે. એકદમ ઝડપથી તમે આ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે ટમેટામાંથી આપણે તેની છાલને કાઢી લેશું આવી રીતે. હવે એક મિક્સર જારમાં જે આપણા જે મખાના, કાજુ, ખડા મસાલા છે તેને નાખી દઈશું અને સાથે આપણે ટમેટાને પણ આખે આખા જ નાખી દેવાના, ડુંગળીને આપણે બે કટકા કરીને નાખી દઈશું. હવે તે ઠંડુ પડી જાય પછી આપણે મિક્સરમાં તેને પીસી લેવાનું છે. તો ત્યાં સુધી આપણે થોડી વાર સાઈડમાં રાખીશું અને એકદમ ઠંડુ પડવા દઈશું. હવે જે બટેકાને ગાજર છે તેના આપણે કટકા કરી લેશું છે અને થોડા થોડા આપણા બટેકાને ગાજર પણ ચડી ગયા છે. તો હવે એક ચમચી જેટલું તેલ આપણે ગરમ કરી લેવાનું છે અને તેમાં આપણે બટેકા અને ગાજર નાખી દઈશું અને અડધી વાટકી જેટલા મેં અહીંયા વટાણા લીધા છે તેને પણ નાખી દઈશું અને તેને આપણે સતળાવા દઈશું, જેથી કરીને જ્યારે આપણે આનો વઘાર કરીએ ને ત્યારે શાકભાજીને ચડતા બહુ વાર લાગી જતી હોય છે, પણ આવી રીતે તમે પ્રોસેસ કરશો ને તો તમારા શાકભાજી ફટાફટ ચડી જશે. સાથે મેં અહીંયા પનીર પણ નાખી દીધું છે. સો ગ્રામ જેટલું મેં પનીર ઘરે જ બનાવેલું હતું તે પણ નાખી દીધું છે. તો તેને પણ સતળાવા દઈશું. તે સતળાઈ જાય પછી આપણે તેને એક બીજા બાઉલમાં લઈ લઈશું. સાથે હવે આપણે જે ડુંગળી ટમેટાની જે ગ્રેવીને મિક્સરમાં રાખી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે, તો તેને પણ આપણે પીસી લેવાનું છે. એકદમ સરસ પીસી લેવાનું છે તેને. તો તેને પણ થોડી વાર સાઈડમાં રાખી દઈશું. હવે એક ચમચી જેટલું મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું, થોડી હળદર અને ધાણા જીરુંનો પાવડર લીધું છે. તેને આપણે થોડું પાણી એડ કરી અને મિક્સ કરીને સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને આ મસાલા ફૂલી જશે અને આપણે જ્યારે વઘારમાં નાખીશું ને તો તે બિલકુલ પણ બળશે પણ નહીં. હવે મેં બે ચમચી જેટલા તેલને ગરમ કરી લીધું છે. પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી લીધી હતી, મેં ખાંડી લીધું છે, તેને નાખી દઈશું. તે સતળાઈ જાય પછી આપણે જે લાલ મરચાંનો મસાલો જે આપણે પાણીમાં કરીને રાખેલો હતો તે નાખી દઈશું. તેને પણ થોડી વાર માટે આપણે સતળાવા દઈશું. પછી આપણે જે ટમેટા ડુંગળીની ગ્રેવી કરેલી છે તે નાખી દઈશું.
હવે તેને ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી લેવાની છે અને તેને પણ સતળવા દેવાનું છે અને આપણે ઢાંકીને તેને સતળવા દઈશું. વચમાં વચમાં તેને હલાવતા રહીશું. તે પણ કૂક થઈ જાય પછી આપણે જે મિક્સ વેજને તળેલા હતા તે નાખી દઈશું. તેને બેથી ત્રણ મિનિટ આમ જ આપણે તેને કૂક કરી લેવાના છે. હવે તેમાં આપણે જરૂર મુજબ મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખી દઈશું અને એક કપ જેટલું હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું. અને મસાલાને હવે આપણે આ પાણીને પણ હવે પાંચથી સાત મિનિટ આપણે જો શાકભાજી ચડેલા ના હોય તો તેને ઢાંકીને ચડવા દઈશું. આપણા શાકભાજી ચડી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનું છે. વચમાં વચમાં પણ આપણે તેને હલાવતા રહીશું. તો આપણા શાકભાજી સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં કસૂરી મેથી નાખી છે અને મેં અહીંયા તાજી એક ચમચી જેટલી મલાઈ અને કોથમીર નાખી છે. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને મલાઈથી તેનો ક્રીમી ટેક્સચર આવશે. તો બધાને મિક્સ કરી લઈશું. તો આપણું mix veg તૈયાર થઈ ગયું છે, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તેને આપણે ગરમા ગરમ પરોઠા સાથે, નાન સાથે, કુલચા સાથે, ગમે તેની સાથે તમે સર્વ કરી શકો. બહુ જ સરસ લાગે છે અને એકદમ ઢાબા જેવું લાગે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને મારી રેસિપીઓ કેવી લાગી છે તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.